આ કોઈ ફિલ્મ નથી, આ રીયલ લાઈફ છે. અહીં સીન સપાટા અને ડાયલોગ બાજી ભારે પડી શકે છે. ભુજમાં મોદીશા શેખ સામે કાયદેસરની કાર્યવાહી કરાઈ, સાથે લાયસન્સધારી હથિયારો પણ જપ્ત કરવામાં આવ્યા. જોઈ લેજો આ શખ્સને. તમે પણ અગર આવી રીતે રીલ્સ બનાવશો તો તમારા પર પણ થઈ શકે છે કાયદેસરની કાર્યવાહી... સોશિયલ મીડિયાના એકાઉન્ટ પર જો તમે કોઈ ફિલ્મના ડાયલોગ સાથે, જેમાં લોકોને ભય ઊભો થાય તેવી રીતે હથિયાર સાથે અગર અપલોડ કર્યું હોય તો કાયદેસરની કાર્યવાહી થઈ જશે... ભુજ તાલુકાના પધ્ધર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાની વિગત એમ છે કે જિલ્લામાં પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચને એક સોશિયલ મીડિયા એકાઉન્ટની માહિતી મળી હતી, જેમાં લોકોને ભય ઊભો થાય અને પોતાનું વટ પાડવા લાયસન્સવાળા હથિયારો સાથે કોઈ ફોટાઓ પાડી પોસ્ટ કરી રહ્યું છે. જે બાબતે સોશિયલ મીડિયાના એકાઉન્ટ પર નજર રાખવા આઈજી શ્રી ચિરાગ કોરડિયા અને પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક વિકાસ સુંડાને સૂચના મળતા ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ સંદીપસિંહ ચુડાસમા ટીમ સાથે ટેકનિકલ સર્વેલન્સને આધારે સોશિયલ મીડિયા એકાઉન્ટ પર સતત નજર રાખી રહ્યા હતા. તેવામાં ભુજના અનીશ પાર્ક રહેતા મોદીશા જમાનશા શેખ નામના એક શખ્સ પોતાની પાસે રહેલી લાયસન્સવાળી બંદૂક સાથે ફોટાઓ વીડિયો બનાવી લોકોમાં ભય ઊભો કરી સીન સપાટા કરી રહ્યો હતો, જેની સામે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી મોદીશા પાસે રહેલ હથિયાર પધ્ધર પોલીસ સ્ટેશનમાં જમા કરાવવામાં આવ્યું હતું. મોદીશા શેખની વધુ તપાસ કરતા તેની સામે ભુજ તાલુકા પોલીસ બી ડિવિઝનમાં બે હજાર દસમાં એક કેસ નોંધાયેલો હતો, તેમજ ભુજ શહેર એ ડિવિઝન બે હજાર બાવીસમાં પણ એક કેસ નોંધાયેલો હતો. તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી હતી. આવી રીતે હથિયાર લાયસન્સધારી કોઈ પણ વ્યક્તિ સોશિયલ મીડિયામાં ભય ફેલાય તેવી રીતે રીલ્સ બનાવશે અને હથિયાર સાથે ડાયલોગબાજી કરશે તો તેઓની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.